પહેલા તો આ વાંસદાની ધરતી પરથી સમગ્ર ગુજરાતના અને દેશના તમામ વંચિત સમુદાયોને અને ખાસ કરીને આદિવાસી સમાજને 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું. આ શુભેચ્છા એવી આશા અને અપેક્ષા સાથે પાઠવું છું કે આપણા જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવે. ગુજરાતના અને દેશના આદિવાસી સમાજે ખૂબ ભોગવ્યું છે, બહુ જ દુઃખ દર્દ સહન કર્યા છે. જ્યાં જુઓ ત્યાં ગુજરાતના અને દેશના જે પણ પ્રદેશમાં તમે નજર કરો, આદિવાસી તો એના જળ જમીન જંગલ ઉપર કોર્પોરેટ કંપનીઓ, ઉદ્યોગપતિઓ, બિલ્ડરો અને માફિયાઓની નજર હોય હોય અને હોય. કોઈ પણ તમે પ્રદેશ લઈ લો, રાજસ્થાન હોય, ગુજરાત હોય, મધ્યપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ, કોઈ પણ વિસ્તાર, ઓરિસ્સા બોરિસ્સા, આ મોટા ભાગના આદિવાસી વિસ્તારોની જમીનોની નીચે એલ્યુમિનિયમ, બોક્સાઇટ એવા અરબોની કિંમતના ખનીજો રહેલા છે અને આ ખનીજો ઉદ્યોગપતિઓને જોઈએ છે અને એના માટે ઉદ્યોગપતિઓ પોતાની ચાપલુસી કરે એવા માણસોને ધારાસભ્ય બનાવે, સંસદ સભ્ય બનાવે, મંત્રી બનાવે અને પોતાની સામેની લાઈનના બન્યા હોય તો રૂપિયાનું બંડલ મોકલીને એમને ખરીદી લે, એટલે નેતા અને અધિકારીઓ ચૂપ થઈ જાય અને પછી આ મોટી મોટી કંપની અને ઉદ્યોગપતિઓ સરકારની સાથે મિલીભગત કરી આદિવાસી સમાજના જળ જમીન જંગલને લૂંટી દે. આ જ ધંધો છેલ્લા 25-30 વર્ષથી આખા ભારતમાં અને ગુજરાતમાં આપણે જોઈએ છીએ. એની સામે આદિવાસી સમાજની માંગણી છે કે અમારા બાળકોને શિક્ષણ આપો. અમારા કપરાડાના અંદરના ગામમાં કોઈ સરકારી દવાખાનું નથી, હોય તો ડોક્ટર અને નર્સના ઠેકાણા નથી, રોડ રસ્તા નથી, પીવાનું પાણી નથી, પ્રાથમિક સુવિધાઓ નથી. અમારી સ્ત્રીઓ એનિમિક, અમારા બાળકો કુપોષિત. અહીંથી સુરત, બરોડા, રાજકોટ, અમદાવાદ, મુંબઈ 500-700 રૂપિયા માટે મોટી બિલ્ડિંગ પર ચડવાનું અને પડીને મરવાનું, આ અમારું જીવન. આમાંથી અમને મુક્તિ આપો એવો ધીરે ધીરે આદિવાસી સમાજ બોલતો થયો, એનો મને બહુ આનંદ છે. પણ આજે જ્યારે આ વિસ્તારમાં છું, સાથી અનંતભાઈ પટેલની બાજુમાં ઊભો છું, ત્યારે ખાસ કહું, આપણે બધાએ 9 ઓગસ્ટના આજના પ્રસંગે એક સંકલ્પ કરવાનો છે. પાર તાપી રિવર લિંક યોજના જે 1 લાખ આદિવાસીઓને મૂળમાંથી ઉખેડી ફેંકવાનું ષડયંત્ર છે, આ ષડયંત્રમાં ગુજરાતની ભાજપ સરકાર અને એના તાલે નાચનારા ભાજપના આદિવાસી નેતાઓને સફળ થવા દઈશું નહીં. આ સંકલ્પ આજે આપણે કરવાનો છે. ભાઈ શ્રી અનંત પટેલ, મારે કહેવાનું જરૂર નથી, તમારો તો દીકરો છે, તમારો ભાઈ છે, એના સંસ્કાર, એની રીતભાત, એની લડત, એનું આંદોલન, એનું કામ, એની મજૂરી, એની મહેનત એ તમારી આંખ સામે છે. આવા માણસના હાથ પગ મજબૂત કરો, પેલા મોગલી બોગલી નહીં ચાલે.
હે, આવા માણસને મજબૂત કરો, આની હિંમત વધારો. આને હિંમત આપી હોય ઓર ચાર ગણી આપો, તો અમારા જેવા બીજા 50 માણસ અહીં નહીં ઉભા રહેશે. આપણે બધા જ ગરીબ માણસ છીએ. આપણા પરસેવાથી આ દેશ અને દુનિયા ચાલે છે. ગુજરાતના મુખ્યમંત્રીનો પગાર અને આ વડગામના ધારાસભ્યોનો પગાર એ કોઈક દલિત, ઓબીસી, આદિવાસી ફેક્ટરીમાં અને ખેતરમાં મજૂરી કરીને માલ પેદા કરે ને એ માલ બજારમાં જાય, ત્યાં વેચાય, એમાંથી ટેક્સ કપાય અને ટેક્સમાંથી ગુજરાતના મુખ્યમંત્રી અને મોગલીનો પગાર થાય. તો કાળી મજૂરી આપણી, પરસેવો આપણો, મહેનત આપણે કરીએ, પેદા આપણે કરીએ, ચણતર પ્લાસ્ટરની સાઇટમાં આપણે, ફેક્ટરીઓમાં આપણે, ઉદ્યોગોમાં આપણે, અને તાગડધીનના બીજા કરે. આ તો નહીં ચાલવું જોઈએ ને. આ બદલવું પડે કે નહીં બદલવું પડે? આ બદલવું હોય તો ક્રાંતિ કરવી પડે કે નહીં કરવી પડે? તો એટલા માટે આ ક્રાંતિના જનક જેને ઉલગુલાન એટલે કે ક્રાંતિ કરો, કાનૂન અને બંધારણના દાયરામાં લઈને લડીએ, પણ લડવું તો પડે. અને એટલા માટે આ ક્રાંતિકારી જનનાયક બિરસા મુંડાને હું સેલ્યુટ કરું છું, સલામ કરું છું, વંદન કરું છું. અને આપણે બધા જ એમના રસ્તે ચાલીએ. પાર તાપી રિવર લિંકના પ્રોજેક્ટમાં સરકારને ઝુકાવીએ અને ઝુકાયા પછી સરકારને ફરી ઝુકાવીએ. અમને જંગલ જમીનના કાયદા પ્રમાણે આપવાની થતી 2 લાખ એકર જમીન આપો, પાંચમી અનુસૂચિનો લાભ આપો, પેસાનો કાયદો અમલમાં મૂકો અને શિક્ષણ, આરોગ્ય, રોજગાર અમને પણ મળવા જોઈએ, જેથી અમારી દીકરીને દીકરો પણ એ લંડન અને અમેરિકામાં પ્રોફેસર બનવા જાય. આ કરીએ તો મને લાગે છે કે બિરસા મુંડાના, બાબા સાહેબ આંબેડકરના, શહીદ આઝમ ભગતસિંહના અને બંધારણની અંદર જે સપના છે એ સપના સાકાર થાય. આટલું જ કહેવાયો છું. અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, 20 દિવસ, જ્યારે બૂમ પાડશો આવીશ અને છોતરા કાઢી નાખીશ. આ જોડીને ગુજરાત ઓળખી લે. આ સચિન ને સહેવાગ જ છે. વસીમ અકરમના, માલકમ માર્શલના છોતરા કાઢી નાખીશું. રેડી? લડેંગે, લડેંગે, લડેંગે. इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। ये धरती अपने आप की, नहीं किसी के बाप की। ये धरती अपने आप की, नहीं किसी के बाप की। ये धरती अपने आप की, नहीं किसी के बाप की। ये धरती अपने आप की, नहीं किसी के बाप की। જય ભીમ, જય જોહાર, જય સંવિધાન, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.
એક જ ચાલે, અરે એક જ ચાલે.
એવા ભાઈ શ્રી અનંતભાઈને આપણે સાંભળીશું.
સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આપણે સૌ વાંદરવેલા બિરસા મુંડાજીની પ્રતિમા અને આપણે તો બિરસા મુંડાજીની ટેકરી જેનું નામ આપ્યું છે ત્યાં ભેગા થયા છે. સાથી ધારાસભ્ય અને ક્રાંતિકારી લડવૈયા એવા મારા મિત્ર જિગ્નેશભાઈ મેવાણી પણ સાથે છે આપણી લડતમાં. ત્યારે જિગ્નેશભાઈ, આ ધરતી, આ જમીન, આ ગામ એ અમારા તમામ આંદોલનનું એપિક સેન્ટર છે. જેવી રીતે કસ્ટોડિયલ ડેથ થઈ હતી ત્યારે બે દીકરાઓને, આદિવાસી દીકરાઓને ન્યાય અપાવવા માટે પણ અહીંથી ગાડી ગાડી ભરાવીને ચીખલી પોલીસ સ્ટેશનનો ઘેરાવો અમે 8-9 વાર કર્યો છે. ત્યાર પછી ભારતમાલા રોડની લડાઈ હોય તો એ રોડ પણ આજ ગામમાંથી પસાર થતો હતો અને એને માટે પણ લડત ચલાવી અને 7-12માં કાચી એન્ટ્રી પણ પાડી દીધી હતી, એ એન્ટ્રી પણ અમે કેન્સલ કરાવી. ત્યાર પછી ગુડ્સ ટ્રેનની લડત હોય કે નેશનલ હાઈવે 56ના સંપાદનની લડત હોય, તમામ લડતમાં આ ગામ અને આજુબાજુના ગામે ખૂબ મહેનત કરીને પોતપોતાની રીતે આંદોલનમાં આવ્યા છે. મને ખ્યાલ છે આ લલીબેન છે, આપણા બેન લોકો નવસારી પ્રાંતમાં આવા જ વરસાદમાં આપણે જઈને લોક સુનાવણીમાં પ્રાંત ઓફિસ અમે ઘેરી નાખતા હતા, એની ઓફિસમાં અમે બધા બેસી જતા હતા. આવા જ રીતે ફરી પાછું આ વિસ્તાર પાર તાપી નર્મદા રિવર લિંકના ડુબાણમાં નથી, પરંતુ અમારે ત્યાં એવી કહેવત છે કે આપણે કોઈને ત્યાં ભાત રોપવા જવું હોય ને આખું ગામ તેને ત્યાં ભાત રોપવા જાય, બધા એકબીજાને મદદ કરે. એવી જ રીતે આપણે પણ 14મી તારીખે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડતમાં ભાત રોપવાનો કાર્યક્રમ અને ભાજપને ભગાવવાનો કાર્યક્રમ બી કરવાનો છે.
ભાત રોપવાનો કાર્યક્રમ,
અત્યારે ફરી પાછા મોગલી એમ કીધું આવી કોઈ યોજના નથી, ગેરમાર્ગે દોરે છે મોગલી.
કોણે કીધું?
આપણે તો એમને આમંત્રણ બી આપ્યું છે ને હમણે બીજા અમારા 2024 થી જેઠાલાલ આવી ગયા, જેઠાલાલના ભાઈ એ બી એમ કે જળ જંગલ જમીનને માટે મેં આવીશ, પણ હજુ દેખાયો નથી. રોડ રસ્તા બનાવીશ પણ હજુ બનાવ્યા નથી. માત્ર કહેવાની વાત જુદી છે, સુરત થી આવીને બધી વાત કરો, પણ અમારી જેમ અહીંયા જીવનશૈલી ને અમારી જેમ અહીંયા જીવો તો ખબર પડે. કડિયા મજૂરની વાત તો જિજ્ઞેશભાઈ બરાબર છે, પરંતુ અહીંયા અમારો વિસ્તાર પશુપાલક છે, એટલું બધું દૂધ વસુધારા ડેરીમાં ભરે છે કે વલસાડ, સુરત અને આ બીલીમોરા ને નવસારીના લોકો ચા જે પીએ છે ને અમારા વિસ્તારના પશુપાલકોને કારણે પીએ છે.
એટલે આપણી તાકાત આપણે બતાવવાની છે કે એક મુખ્યમંત્રી પણ જૂઠું બોલી જાય કે અમે રદ કરીએ છીએ અને ડીપીઆર પાછા મૂકી દે, તો આપણે આર પારની લડાઈ લડવાની છે અને આપણે આપણા વિસ્તારમાં પેસાનો અમલ થાય એની લડાઈ લડવાની છે. આપણા વિસ્તારમાં આદિવાસી સમાજની અસ્મિતા, સંસ્કૃતિ બચે એના માટેની લડાઈ લડવાની છે. વધુ વાત નથી કહેવાનું, આપણે બધાએ વાંસદા પણ રેલીમાં જોડાવાનું છે. એટલે આપણે અહીંથી જય જોહારના નારા સાથે નીકળવાનું છે. તમે બધા જ વાંસદા આવો એવી સૌને અભ્યર્થના. સૌને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.